તો નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિંબાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ ધન રાશિનું આવનારા નવેમ્બર બે હજાર પચીસનું માસિક રાશિફળ. પરંતુ મિત્રો, જો આપ અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્ક ઉપર નવા હો અથવા તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો. તથા મિત્રો, જો આપને અમારો આજનો આ વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં પોતાના પ્રશ્નો પૂછી શકો છો. તો ચાલો શરૂ કરીએ આપણો આજનો આ વિડીયો, ધનુ રાશિનું આવનારા નવેમ્બર બે હજાર પચીસનું માસિક રાશિફળ. તો સામાન્ય વાતો જોઈ લઈએ તો ધનુ રાશિવાળા જાતકો માટે નવેમ્બર બે હજાર પચીસનો મહિનો સામાન્ય રીતે તમારા માટે મિશ્રિત પરિણામો આપી શકે છે. આ મહિનો ક્યારેક ક્યારેક પરિણામ સામાન્ય કરતાં ઘણી હદ સુધી કમજોર રહી શકે છે. સૂર્યનો ગોચર સોળ નવેમ્બર સુધી તમારા લાભ ભાવમાં રહેશે. તથા જો તમારા કારકિર્દી સ્થાનની વાત કરવામાં આવે તો તમારી કારકિર્દી સ્થાનનો સ્વામી આ મહિને વધારે પડતો સમય તમારા દ્વાદશ ભાવમાં રહેશે. એવામાં કાર્યક્ષેત્ર સાથે જોડાયેલા મામલાઓમાં તમે એવરેજ કરતાં કમજોર પરિણામો મેળવી શકો છો. ત્રેવીસ નવેમ્બર સુધી બુધ મહારાજ એટલે કે બુધ ગ્રહનો ગોચર તમારા દ્વાદશ ભાવમાં રહેશે, જે કાર્યક્ષેત્રમાં થોડા કમજોર પરિણામો આપી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ વિદ્યાર્થી મિત્રોની શિક્ષણ જીવનની, તો શિક્ષણના દૃષ્ટિકોણથી નવેમ્બરનો મહિનો સામાન્ય રીતે સામાન્ય લેવલના પરિણામો આપી શકે છે. તેમજ જો પારિવારિક પારિવારિક જીવનની વાત કરીએ તો પારિવારિક મામલાઓમાં નવેમ્બરનો મહિનો સામાન્ય રીતે તમને મિશ્રિત કે એવરેજ કરતાં સારા પરિણામો આપશે. એટલે કે આપના પારિવારિક જીવનમાં સામાન્ય અથવા તો મિશ્રિત પરિણામો મળી શકે છે. સારા અને નબળા બંને પ્રકારના પરિણામો આપને પારિવારિક જીવનમાં મળી શકે છે. તથા નવેમ્બર બે હજાર પચીસના મહિનામાં જો તમારા પ્રેમ સંબંધની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવનો સ્વામી મંગળ મહારાજ દ્વાદશ ભાવમાં પ્રવેશ કરશે આ મહિને. તથા મિત્રો, જો આપના આર્થિક મામલાઓની વાત કરીએ તો આર્થિક મામલાઓમાં આ મહિને તમારા લાભ ભાવનો સ્વામી શુક્ર મહારાજ એટલે કે શુક્ર ગ્રહ મહિનાનો વધારે પડતો સમય, બીજા શબ્દોમાં કહીએ તો બે નવેમ્બરથી છવ્વીસ નવેમ્બર સુધીના તમારા આ સમયગાળા દરમિયાન તમારા લાભ ભાવમાં જ રહેશે, કે જે આપને આપના લાભ ભાવમાં રહીને ઘણા સારા પરિણામો પણ અપાવી શકે છે. તથા મિત્રો, જો આરોગ્યની વાત કરીએ તો આરોગ્યના દ્રષ્ટિકોણથી નવેમ્બરનો મહિનો તમને મિશ્રિત પરિણામો આપી શકે છે મિત્રો. તો આ હતું મિત્રો આપણો આજનો આ વિડીયો. આશા છે કે અમારી માહિતી આપને પૂરતી મદદરૂપ થાય તથા આપ પોતાના આવનારા ભવિષ્યને સુખદાયી તથા સુરક્ષિત બનાવી શકો. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનું આ વીડિયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો તથા આપ પોતાના પ્રશ્નો કોમેન્ટમાં પૂછી પણ પૂછી શકો છો. તેમજ જો આપે હજુ પણ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા મારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો ફરી મળીએ, ત્યાં સુધી જય સિયારામ.